હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ ભરતી સંબંધી સૂચના આવેલી છે. આગામી ભરતી મિત્રો, જાહેરાત ક્રમાંક 349 2025-26, મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3ની ભરતી આવેલી છે. તે અંગે મહત્વપૂર્ણ સૂચનાઓ આવેલી છે. તો જોઈએ મિત્રો વિગત સૂચના. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ હસ્તકના કમિશનર શ્રી મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનની કચેરી ગાંધીનગર હેઠળના મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3 સંવર્ગની કુલ મિત્રો 75 જગ્યાઓ પર ભરતી આવેલી છે. સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટે પ્રક્રિયા પસંદગી પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસ વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવ્યા છે અને આ માટે ઓજસની વેબસાઇટ પર મિત્રો 1/9/2025 13 કલાકથી 15/9/2025 રાત્રિના 11:59 કલાક સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, ભરતી પ્રક્રિયા સંબંધી તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવશે, તેથી સમયાંતરે મંડળની વેબસાઇટ જોતા રહેવું અચૂક. અને ફોર્મ ભરવા માટે મિત્રો, શૈક્ષણિક લાયકાત, વય, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, કેટેગરી એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, દિવ્યાંગ જે કંઈ લાગુ પડતા હોય તે તમામ ડોક્યુમેન્ટ સાથે રાખીને અરજી ફોર્મ ભરવું, જેથી રદ થવાને પાત્ર ન બની શકે. ત્યારબાદ મિત્રો, જગ્યા મિત્રો, મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3ની 75 જગ્યા પર ભરતી આવેલી છે, જેમાં બિન અનામત વર્ગ માટે 29, આર્થિક રીતે નબળા વર્ગ માટે 7, અનુસૂચિત જાતિ માટે 7, અનુસૂચિત જનજાતિ માટે 13, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 19 જગ્યાઓ છે. તે પૈકી મહિલાઓ માટે અનામત જગ્યાઓ મિત્રો, જનરલ કેટેગરીમાં 9, આર્થિક રીતે નબળા વર્ગમાં 2, અનુસૂચિત જાતિમાં 2, અનુસૂચિત જનજાતિમાં 4, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગમાં 6 અને શારીરિક અશક્તની જગ્યા નથી એક, માજી સૈનિકો માટે 7 જગ્યાઓ અનામત છે. અહીં મિત્રો મહત્વપૂર્ણ નોંધ આપવામાં આવી છે, ખાસ અગત્યની નોંધ છે. સંવર્ગની દિવ્યાંગ ઉમેદવારો માટેની અનામત જગ્યાઓ દિવ્યાંગ ઉમેદવારોની ખાસ ભરતી ઝુંબેશ હેઠળ અલગથી જાહેરાત ક્રમાંક 308 2024-25માં પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તેથી આ જાહેરાતમાં દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત દર્શાવવામાં આવેલ નથી, તે ખાસ ધ્યાને લેવું. દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત જગ્યા હોય તે જગ્યા ઉપર ઉમેદવારી નોંધાવવા માટે તેમજ જો કોઈ જગ્યા અનામત ના હોય ત્યારે અનામત સિવાયની જગ્યા પર દિવ્યાંગ ઉમેદવારી નોંધાવવા માંગે ત્યારે નીચે મુજબની દિવ્યાંગતાવાળા ઉમેદવારો અરજી કરી શકશે. તો તમામ માહિતી એક વખત જોઈ લેવી જરૂરી છે.
ત્યારબાદ મિત્રો, વય મર્યાદા 15/9/2025ના રોજ 18 વર્ષથી ઓછી નહીં અને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. સામાન્ય વર્ગના મહિલા ઉમેદવારો, અનામત વર્ગના પુરુષ મહિલા ઉમેદવારો, માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવારોને નીચે મુજબના નિયમો અનુસાર વય મર્યાદામાં છૂટ મળવાપાત્ર રહેશે. જેમાં સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 વર્ષ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને 5 વર્ષ, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને 10 વર્ષ, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને 10 વર્ષ, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને 15 વર્ષ અને અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને 15 વર્ષ. મિત્રો, 45 વર્ષની વય મર્યાદામાં છૂટછાટ આપવામાં આવી છે. ત્યારબાદ અનામત કેટેગરીની દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારો માટે 20 વર્ષ અને માજી સૈનિકો માટે ઉપલી વય મર્યાદામાં તેઓએ બજાવેલ ફરજના સમયગાળા ઉપરાંત 3 વર્ષ સુધીની છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો નાણાં વિભાગના નિયમ મુજબ પ્રથમ 5 વર્ષ માટે પ્રતિમાસ 26,000 રૂપિયા ફિક્સ પગારથી નિમણૂક અપાશે, તેમજ ઉક્ત ઠરાવના અન્ય લાભો મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, ઠરાવમાં દર્શાવેલી બોલીઓ અને શરતોના આધીન નિમાયેલ ઉમેદવાર 5 વર્ષના અંતે ઉમેદવારની સેવાઓ સંતોષકારક જણાશે તો સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના 25,000થી 81,100 લેવલ 4ના પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, અહીં શૈક્ષણિક લાયકાતની વિગતો આપેલી છે. Have pass Higher Secondary School Certificate Examination for Secondary and or Higher Secondary Education Board, એટલે કે 12મું ધોરણ પાસ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો, have a minimum one year sanitary inspector diploma course, એટલે કે એક વર્ષનો સેનેટરી ઇન્સ્પેક્ટર ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ અને ગવર્મેન્ટ સરકાર માન્ય ઇન્સ્ટિટ્યૂટમાંથી કરેલો હોવું જોઈએ. ત્યારબાદ minimum one year certificate of health sanitary inspector obtained from the Industrial Training Institute, ITI, એટલે કે એક વર્ષનો સર્ટિફિકેટ હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોવો જોઈએ આઈટીઆઈ ગવર્મેન્ટ માન્ય સંસ્થામાંથી અને કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન હોવું જરૂરી છે, તેમજ ગુજરાતી અને હિન્દી ભાષાના જાણકાર હોવા જરૂરી છે. ત્યારબાદ મિત્રો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. તે તમામ સૂચનાઓ અચૂક વાંચવી જરૂરી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે પરિશિષ્ટ 4 મુજબનું ગુજરાતીમાં નમૂના નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ 1/4/2023ની અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 15/9/2025 સુધીમાં મેળવેલો હોવું જોઈએ. વિકલ્પ સ્વરૂપે મિત્રો, અહીં દર્શાવેલ પ્રમાણપત્ર હોવું જરૂરી છે. ત્યારબાદ આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે પણ એ મિત્રો, 16/9/2022થી 15/9/2025 સુધીમાં મેળવેલું પ્રમાણપત્ર ત્યારબાદ મિત્રો, વિકલ્પ સ્વરૂપે 1/4/2025થી અરજી કરવાની છેલ્લી તારીખ 15/9/2025 સુધીમાં ભારત સરકાર હેઠળના ઈડબ્લ્યુએસ અનામતના લાભ માટે ઇન્કમ એન્ડ એસેટ સર્ટિફિકેટ મેળવેલું પ્રમાણપત્ર હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો સૂચના મહત્વપૂર્ણ આપવામાં આવી છે. દિવ્યાંગ વર્ગના ઉમેદવારો બિન અનામત જગ્યા માટે અરજી કરી હશે ત્યારે તેઓને બિન અનામતના ધોરણો લાગુ પડશે, એ ખાસ ધ્યાને લેવું. ત્યારબાદ માજી સૈનિકો માટે મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવેલી છે. વિધવા ઉમેદવારો માટે પણ મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે. રમતગમતના વધારાના ગુણ મેળવવા માટે લાયકાત સંબંધી વિગતવાર સૂચના આપવામાં આવેલી છે, જે મુજબ રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અને આંતર યુનિવર્સિટી અથવા તો અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધાઓમાં માત્ર પ્રતિનિધિત્વ કરેલું હોય તેવા ઉમેદવારને પસંદગીમાં અગ્રતા માટે તેમને એમસીક્યુઆર ઓએમઆર પરીક્ષામાં મેળવેલ ગુણના 5% ઉમેરી આપવામાં આવશે. ઘણી બધી સૂચનાઓ આપવામાં આવેલી છે મિત્રો. તમામ લાયકાતો છે જે 15/9/2025ની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. કોમ્પ્યુટરની જાણકારી સંબંધી અહીં વિસ્તૃત માહિતી આપેલી છે, તો એક એક વખત વાંચી લેવી. અરજી કરવાની રીત મિત્રો, 1/9/2025થી 15/9/2025 રાત્રિના 12 વાગ્યા સુધી અરજી કરી શકાશે ઓજસની વેબસાઇટ પર. એ મિત્રો, અરજી કરવા માટેની સંપૂર્ણ વિગતો, સૂચનાઓ આપેલી છે, તે ફોલો કરીને અરજી કરી શકાશે. પરીક્ષા ફીની મિત્રો વાત કરીએ તો બિન અનામત વર્ગના ઉમેદવારો માટે 500 રૂપિયા રહેશે, જ્યારે અનામત વર્ગના ઉમેદવારો માટે 400 રૂપિયા ફી ભરવાની રહેશે. ફી ભરવાની છેલ્લી તારીખ મિત્રો 18/9/2025 છે. અહીં મિત્રો, મહત્વપૂર્ણ નોંધ આપવામાં આવી છે કે પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ બાદ ફી ભરવા માટેની લિંક આપોઆપ બંધ થઈ જશે. ત્યારબાદ મંડળ દ્વારા કોઈપણ સંજોગોમાં અન્ય કોઈપણ રીતે લેટ ફી લઈને પણ પરીક્ષા ફી સ્વીકારવામાં આવશે નહીં અને ઉમેદવારોએ ફી રસીદની પ્રિન્ટ અથવા તો ઈ રસીદ ફરજિયાતપણે મેળવી લઈ સાચવવાની રહેશે. જો ફી રસીદ જનરેટ ન થાય તો તે અરજી માટેની ફી ભરાયેલ ગણાશે નહીં અને જ્યાં સુધી ફી ભરાયેલ નહીં હોય ત્યાં સુધી ઉમેદવારની અરજી માન્ય ગણાશે નહીં. તેમ છતાં મિત્રો, સંવર્ગની ભરતી નિયમોમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, ઓનલાઈન અરજી ભરવા તેમજ ફી ભરવા સંબંધિત કોઈ માર્ગદર્શનની આવશ્યકતા જણાય તો તે માટે મંડળની કચેરીના આપેલ ફોન નંબર ઉપર ફોન કરી સંપર્ક કરી શકો છો. પરીક્ષા પદ્ધતિ મિત્રો આપેલી છે, કઈ રીતે રહેશે તો કોમ્પ્યુટર બેઝ પરીક્ષા પદ્ધતિ છે, જેમાં પાર્ટ 1માં મિત્રો 60 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. તાર્કિક કસોટીઓ અને ડાટા ઇન્ટરપ્રિટેશનના 30 ગુણ અને ગાણિતિક કસોટીઓના 30 ગુણ રહેશે, કુલ 60 ગુણ. ત્યારબાદ પાર્ટ 2માં મિત્રો, પ્રથમ ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહના ગુજરાતી તેમજ અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના 30 પ્રશ્નો. ત્યારબાદ બીજું સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા 120 પ્રશ્નો પૂછવામાં આવશે. ટોટલ 150 ગુણના પ્રશ્નો પૂછાશે.
પાર્ટ એમાં કુલ 60 અને પાર્ટ બીમાં 150, 210 પ્રશ્નો પૂછવામાં આવશે. પાર્ટ એ અને પાર્ટ બી બંને સંયુક્ત રીતે 3 કલાકનો સમય આપવામાં આવશે અને નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવવામાં આવેલી છે. એક ચતુર્થાંશ માર્ક નેગેટિવ માર્કિંગ માર્ક કાપવામાં આવશે મેળવેલ માર્કમાંથી. ત્યારબાદ મિત્રો, પરીક્ષાનું આયોજન સંબંધી મહત્વપૂર્ણ સૂચનાઓ છે. તારીખ, પરીક્ષાના સમયની માહિતી, પ્રવેશપત્ર વગેરે તમામ સૂચનાઓ વેબસાઇટ પર મૂકવામાં આવશે, માટે વેબસાઇટ અવશ્ય જોતા રહેવું. ઉમેદવારો, દિવ્યાંગ ઉમેદવારોને લૈયા સંબંધિત સુવિધાઓ આપવા બાબતે અહીં મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવી છે, તો લાગુ પડતું હોય તેવા તમામ ઉમેદવારોએ એક વખત જોઈ લેવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3ની સ્પર્ધાત્મક પરીક્ષાનો અભ્યાસક્રમ પણ જાહેર કરવામાં આવેલો છે. સાથે સાથે તો અભ્યાસક્રમ મિત્રો, એક વખત આંશિક રીતે જોઈ લઈએ, અભ્યાસક્રમમાં શેનો શેનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો મિત્રો, વિગતવાર અભ્યાસક્રમ આપેલો છે ગુજરાતીમાં. ભાગ એમાં મિત્રો, તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના 30 પ્રશ્નોના 30 ગુણ રહેશે, જેમાં ઉંમર સંબંધિત વેન આકૃતિઓ, દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્નો, લોહીના સંબંધો, તાર્કિક અંકગણિત, માહિતીનું અર્થઘટન, ચાર્ટ, આલેખ, કોષ્ટક અને માહિતીની પર્યાપ્તતા સંબંધિત પ્રશ્નો પૂછાશે. જ્યારે ગાણિતિક કસોટીઓના 30 પ્રશ્નોના 30 ગુણ રહેશે. ગાણિતિક કસોટીઓમાં સંખ્યા પદ્ધતિ, સાદુરૂપ અને બીજગણિત, સમાંતર શ્રેણી અને સમગુણોત્તર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફાખોટ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય, ઝડપ અને અંતર, કાર્ય, મહેનતાણું અને સાંકળનો નિયમ સંબંધી પ્રશ્નો પૂછાશે. જ્યારે ભાગ બેમાં મિત્રો, 150 ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં પ્રથમ મુદ્દા પર ભારતના બંધારણને લગતા 10 પ્રશ્નોના 10 ગુણ આપવામાં આવશે. બંધારણમાં મિત્રો, બંધારણનો આમુખ, મૂળભૂત હકો, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત ફરજો, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલની સત્તાઓ, ભૂમિકાઓ, જવાબદારીઓ, સંસદીય પ્રણાલી, ભારતીય બંધારણમાં બંધારણીય સુધારાઓ, કટોકટીને લગતી જોગવાઈઓ, કેન્દ્ર રાજ્ય સરકાર સંબંધો, ભારતમાં ન્યાયતંત્ર, સંવૈધાનિક સંસ્થાઓ સંબંધિત પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ વર્તમાન પ્રવાહોમાં જોઈએ તો 10 પ્રશ્નો પૂછાશે. પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની કરંટ અફેર્સના પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ ત્રીજા નંબર પર ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પાંચ પાંચ પ્રશ્નો પૂછાશે. કુલ 10 પ્રશ્નોના 10 ગુણ આપવામાં આવશે, જેમાં મિત્રો, સમીક્ષા, અર્થઘટન અને અનુમાનના કૌશલ્યનું મૂલ્યાંકન, ગદ્યખંડ આપવામાં આવશે અને ગદ્યખંડના આધારે પ્રશ્નો પૂછવામાં આવશે અથવા તો વિધાન પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા 120 પ્રશ્નો પૂછાશે અને 120 ગુણ આપવામાં આવશે. જેમાં વિગતવાર અભ્યાસક્રમ જોઈએ તો મિત્રો, આરોગ્ય સેનેટરી ઇન્સ્પેક્ટરની સમજ સંબંધિત 10 ગુણના પ્રશ્નો પૂછાશે.
જેમાં મિત્રો, વિગતે અભ્યાસક્રમ આપેલો છે, એક વખત વાંચી લેવો જરૂરી છે. ત્યારબાદ પ્રવાહી, ઘન અને બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટ સંબંધી 20 ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં વિગતવાર મુદ્દાઓ આપેલા છે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો ખોરાક અને પોષણ સંબંધિત 20 ગુણના પ્રશ્નો પૂછાશે, તે મુદ્દા સંબંધિત તમામ મુદ્દાઓ આપેલા છે. ત્યારબાદ ચોથા નંબર પર પર્યાવરણીય અને પાણી સ્વચ્છતા સંબંધી 20 ગુણના પ્રશ્નો પૂછાશે, જેના સંબંધિત તમામ મુદ્દાઓ આપેલા છે. પાંચમા નંબર પર જોઈએ તો જાહેર આરોગ્ય કાયદાઓ સંબંધિત 20 ગુણના પ્રશ્નો પૂછાશે અને જાહેર આરોગ્ય કાયદાઓને લગતા મુદ્દાઓ, તમામ મુદ્દાઓ આપેલા છે. ત્યારબાદ છઠ્ઠા નંબર ઉપર ચેપ નિવારણ અને નિયંત્રણ સંબંધિત 20 પ્રશ્નો પૂછાશે, તો ચેપ નિવારણ અને નિયંત્રણ સંબંધિત મુદ્દાઓનો વિગતવાર અભ્યાસક્રમ આપેલો છે મિત્રો. ત્યારબાદ સ્થાનિક સંસ્થાઓ, રાજ્ય અને રાષ્ટ્રમાં સ્વચ્છતા અને સ્વચ્છતાના વર્તમાન પ્રવાહો સંબંધિત 10 ગુણના પ્રશ્નો પૂછાશે. એ મિત્રો, પાર્ટ એના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. પાર્ટ બીના માટે ભાષા આ મુજબ રહે. બી માટે ભારતનું બંધારણ અને વર્તમાન પ્રવાહો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં, ગુજરાતી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો ગુજરાતીમાં, અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો અંગ્રેજીમાં પૂછાશે અને લાયકાત સંબંધિત વિષય અને ઉપયોગિતાને લગતા પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં પૂછાશે. તો મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. 26/8/2025ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આવેલી મહત્વપૂર્ણ નવી ભરતી સંબંધિત સૂચનાઓ અને અભ્યાસક્રમ આપેલા છે. તો thank you મિત્રો, માહિતી ગમી હોય તો લાઈક કરજો અને શેર કરજો.